કઈ કંઈક બહુ બે આગળ હે હું આવ્યો ને ઓની કરતી એ કાન હુર માંડીને એવું જોતું હતું.
કાન તો બહુ સારા.
મેં કીધું આ કાલનું મારા બી ગયું છે.
ને સાટે હા શિરને સાટે ભક્તિ મળે તોય શું ગુમાની જાતું.
હા, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં? તો તમે મજામાં, અમે મજામાં.
એ જોયે ચાલુ છે બંધ છે.
શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગથી. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર, સાડા પાંચ. અને આ બાજુ જુઓ, આ કેવું નામ પાડ્યું તે ઓલું કૂતરાનું? ટનુડી. કેવું કેવું?
બીટુડી બીટુડી.
બીટુડી. હા, આ બીટુડી નામનું કૂતરું અહીંયા આવ્યું છે. <laughs> કાલે આવ્યું હતું ને આજે આવ્યું છે. અને રાચી બાપા આ બાજુ બેઠા. રાચી બાપા ભાઈ જોઈ ને
લાલો મુંજો લખણવંતો અને મોતી મુંજો ભા ઘણીયું એ મુસ્યું ખગાયા એ જજે પુરુષ મથા.
ભાઈ ભાઈ જોઈને ચાલુ કરી દીધું. <laughs> વાહ,
મેકરણ કાપડીનો લાલિયો મોતિયો કૂતરો હતો. બાર વર્ષ સેવા કરી અને આ એકલા માઈ ગયા ધીરે ધીરે અગન વર્ષના રણમાં માણસને પાણી પાય.
હા એ હા હમ કચ્છની વાત છે. હા, કચ્છની ધરતીનો પ્રસંગ છે આવો.
કચ્છની કચ્છમાં મેકરણ કાપડીની વાત છે. આ કચ્છ ભોમનો જસનો તસ્કર બની કહું મેકરણ કાપડી તને કઈ ઔષધિ આપડી.
હા, હમ હમ હાલો ને આગળ એના વિશે ચર્ચા કરી આગળ.
ગુરુ ગાંગાજી ફટી કુંડના ભાણ નેલ ને નરખો હેતે હરખો સદગુરુ કા પંજા लिया મેસ મંગાતી રામ કા કોરણ કા કાંઈ નહીં ખટ દર્શન મેં ફરંતા મેં દર્શન મિલે આય.
હમ એવું હોય.
હમ
સારું હાલો, આગળ ભેંસ દોતો તો વાતો કરીએ, બીજું શું હોય. તમને મારાથી કા બીવે એ કૂતરું?
એક વાર રમાડો એટલે પછી નો બીવે.
ઉપર અહીંયા આવું એક મિનિટ.
તમારો જ બીવે, બીજું કઈ.
મારાથી બીતું છે કા ભાગતું છે?
હા, આગળ તમને જોઈ ગયો ને આ ભાઈ ગયો રસી આપણને વાળી પાસે.
કઈતું નથી ને?
નહીં, કઈ તો નથી, એ મોબાઈલ જોવે.
લે ગલી
કઈડશે બળશે ને,
નહીં ને તો વાંધો નહીં. કઈડે તો કાંઈ થયું ભાઈ,
કઈડે બળે ને
તો એવાય થઈ જાય કા?
રેવાયું થઈ ગઈ ભાઈ.
ક્યાં ભાગ્યું મને? હું ગાડી લાવતો તો અહીંયા ઊભું હતું ઈ
હા, તો અહીંયા આમ ભાગ્યો, આમ ચડી ગયો ગાડી.
છે. આ પારવેલું કૂતરું છે ને?
હા,
એ રઘા કેમ છે? રગડો રગડો. હે એવું કયો? કઈ ન થાય એમ, વાંધો ન થતો કા. હવે કાલ મને જોઈને બીબી સાડું ભાગી ગયું ને બે વખત.
આખડી ભાગ્યો.
<laughs> એવું કાલનું ઓલું ઉતાર્યું હતું ને ઓલું, એટલે હો. એ ગલી હવે વાંધો નથી, હવે હવે થઈ ગયો છે.
ગલે આમ તો બીકણી છે.
હમ હવે વાંધો નહીં, હવે ભલે. આવ બિસાડું બીકડું છે આ કઈ કંઈક બહુ બે આગળ એને હું આવ્યો ને ઓની કરતી એ કાન હુર માંડીને એવું જોતું હતું.
હેઠું પોસડું રાખે પોતો નો હારો.
કાન તો બહુ સારા.
મેં કીધું આ કાલનું મારા બી ગયું છે. કલરના પટા એમ છે પણ કે ધોરા ને માથે પાછો ધોરણ. હાલો ભાઈ, તો ભેંસ દોવાનું ટાણું થઈ ગયું, વાગી ગયા સાડા પાંચ. કેટલા વાગ્યા છે બાપા?
સાડા પાંચ, સાડા પાંચ.
સાડા પાંચ થયા છે. ભેહું તો શીખવું ને બધું ખાતી લાગે. હું હાલો આજ શું કહેવું આપણે આપણા
આજે આપણે રાજા કરણની વાતો કરી. મહાપુરુષ એટલે એવો ભગવાનનો ભગત, એવો દાતાર, એવો સુરવીર. હમે ઊંચા ગયો કે બોલાય
કરે ખરેખર લ્યો લ્યો
એવો બાણાવડી, એવો કરણ.
કરણ.
અને જ્યાં જન્મમાં એક જન્મમાં કોઈ બનતું નથી.
હમ
આ સંતો ભક્તોની બબે ત્રણ ત્રણ જન્મની કહાની હતી.
હમ
અને એ આગલા જન્મના પુણ્ય બીજા જન્મમાં આવે, બીજા જન્મમાં તપ કરે તો એ ભગવાનની પ્રાપ્તિ થાય. બહુ કસોટી કરવી પડે ભાઈ, એમનો ભગવાન મળતો નથી. નથી મફતમાં મળતું, એનું મૂંઘું મૂળ ચૂકવવું પડતું. ભાઈ નથી મફતમાં મળતું, એનું મૂંઘું મૂળ ચૂકવવું પડતું.
હા હમ
શિરને સાટે, હા શિરને સાટે ભક્તિ મળે તોય શું ગુમાની જાતું.
હા
ભાઈ નથી મફતમાં મળતું, એનું મૂળ મૂંઘું ચૂકવવું પડતું.
હા
શિબી રાજાએ જાંગને કાપી
હમ
કરણે દીધા દાન. હે મોરદન રાજાએ કાશીએ જઈને અંગ વેરાવ્યા, તઈ મળ્યો ભગવાન. માં મળતું એનું મૂળ મૂંઘું ચૂકવવું પડતું.
હમ
ભાઈ નથી મફતમાં મળતું. ભક્તિ કરીને પૂનમ ભરવા જાતા, અંત વેળાએ દરિયામાં પડી મેળવો ભગવાન.
હમ
ત્યાં સોનાની નગરી થાતી, નથી મફતમાં મળતું.
હમ
એનું હો એનું મૂળ મૂંઘવું ચૂકવવું પડતું.
ભાઈ ભાઈ
ટેક નિભાવી ભાઈ સગાર સાયે ટેક નિભાવી, પુત્ર પોતાનો ખાંડણીએ ખાંડી પ્રભુને જમાડ્યા.
હમ
એ ભાઈ નથી મફતમાં મળતું, એનું મૂળ મૂંઘું ચૂકવવું પડતું.
વાહ ભાઈ વાહ. હાલો રેડી કમ્પ્લેટ ગાય નાખ્યું જાજુ બધું આ તો. હાલો ભાઈ તો કમ્પ્લેટ હવે ભેં દોવાનું કામકાજ છે થઈ જાય પૂરું કરા છે હવે.
હા નહીં, હવે સંતોષ.
નથી ને કંઈ ગાવું હવે?
કાલ કાલ વાત
બસ ને કાલ વાત. હાલો હવે કાલ બીજું શું હોય. હાલ તો ભે ભે દોવાનું હવે કાલ ગાવું પાછા, આજ તો નથી ગાવાનું હવે, કારણ કે બે ત્રણ મિનિટનું ગવાઈ ગયું, કહેવાય ગયું જે કહેવાનું હતું એ, બરોબર ને?
શાક પડ્યું છે.
હાલો મકાઈની ભારી લેવાઈ ગઈ કાં બાપુજી? ભારી બંધ મકાઈની, મકાઈ જાય મેં બાકી ખરેખરી સમરા કાઢી ગઈ સમરા. ઓહો આ સમરા કહેવાય ને કાં ને? પાકી ગયો મકાઈ, ડોડા આવી ગયા છે. કોટ પહેલો નાગરી ટાઈટ છે આજ તો બાકી. હા મકાઈ અને માય સાડા પે સાણા કમા કાલે થાય પતા આજે થાય ના હે. તો અહીંયા શું આ પગલા કર્યા કે સાણા બગાડ્યું લાગે સાણું? કૂતરું હશે એટલે કે કૂતરું હશે. થાપી ગયો થાપી ગયો સાણા થાપી ગયો. દી આથમ વાથમ થાય હવે. ટાઈટ પડશે આજે પાસે. અટાણમાં ટાઈટ તો કેવી છે, ટાઈટ છે કાં પછી થાપી ગયો થાપી ગયો સાણા થાપી ગયો.
ટાઈટ તો હોય ને હવે. ટાઈટ હોય.
ટાઈટ છે પણ આજ બહુ છે તો કોઈ ટાઈટ તો છે પણ બહુ છે. કયો આજે એવી ટાઈટ છે. કોટ નો પહેરે તો હાલેમ જ નથી. કોટ પહેલો નાગડી ત્રણ થઈ ગયા તો.
ઘરમાં આવે.
એ આવજો. ભારી લઈને આલો ગામમાં હોય.
મોટરસાયકલ લઈને જાય તો એનો ફોટો
હે હા તો પછી ઓહે આ તો બાઈને તો આવ કાન ઠરી જાય એવું છે માં.
ટાઈટ છે ને.
તો એ ટાઈટ બહુ હોય આજે. હાલો આપણે ભાઈ આપણો કોટ પહેર લેવી છે, નકર છે ને ટાઈટ લાગવી ને તો પછી આમાં માંદા પડવી, એના કરતાં કોટ પહેર લેવી. દૂધ આવી ગયું, એક દૂધ વયું ગયું.
કોટ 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 કોટ, હાલો કોટ પહેરી, વાંધો નહીં. હે તો આજે છે અત્યારે ઠંડી છે કડકડતી, ફૂલે ફૂલ ઠંડી કડકડતી જેને કહેવાય એવી કડકડતી, એટલે હાઈટ ઠારી નાખે એવી હાઈટ છે. તો આજે અત્યારે આપણે વાડી આટા મારતા હતા ને હાલો હવે ધીરે ધીરે છે દૂધ છાશ લેવાઈ ગયા અને ગામ બાજુ હાલીએ છીએ, કારણ કે કામ થઈ ગયું છે બધું પૂરું અને ઠંડીમાં છે ઘડી કાંટા માર્યા. અત્યારે ઝીણા ઝીણા સૂર્યનારાયણ છે, પણ એનો કોઈ તડકો અત્યારે અસર કરે એવું લાગતું નથી, કારણ કે ફૂલે ફૂલ આમથી જે પવન છે શિયાળાનો એ વાય છે એટલે બહુ ટાઈટ લાગે છે એમ કહેવાય. <laughs> કારણ કે હવે શિયાળાની ફૂલ રેત છે બેસી ગઈ છે અને આપણે કામકાજ પૂરું થઈ ગયું, ભેંસ દોવાઈ ગઈ છે, છાશ દૂધ લેવાઈ ગયા છે અને ગાડી પડી છે ઓની પર, અહીંયા વાડીએ જઈએ અને આટો મારીને હાલો હવે છે આપણે ગામ તરફ આગળ વધીએ. તો દોસ્તો મસ્ત મળશું હવે કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. <coughs> શરદી ઉતરો હમણાં આ બધું છે ને આ શિયાળાની રજ જેવું એટલે એવું લાગે છે, થોડોક અવાજ ઓલો ડીમ. તો મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. મેથી ને આવડો આથણીયાનો કેરામાં મેથી સારી થઈ ગઈ છે કૂણી. અટાણે શિયાળામાં ભજીયા ને બધું બનાવવું હોય ને તો બહુ મજા આવે છે. મેથી બહુ સારી મેથી થઈ ગઈ. આ બાજુ છે આથણિયા, આ કોથમીર નથી આથણિયા હે. તો હવે એ ધીરે ધીરે મોટા થઈ જાય પછી ખોદવાના, એને જમીનમાંથી કાઢવાના હોય આથણિયાઓને. જો મેથી કૂણી પરી સારી છે અને આ બાજુ કોથમીર સારી છે. આ તો નકામો છોડવો છે, સીલ છે, સીલ પાડ નાખું. કોથમીર એમ જો કેવી થઈ ગઈ, કૂણી પારી બહુ છે અટાણે. આ બધી આખે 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 આની કોઈ બધી કોથમી છે. આવડા આથણિયા છે, પણ તમે તમે જો બેમાં થોડોક ડિફરન્ટ હશે. આવડા હે આથણિયા છે ને આવડી હે એ કોથમી છે, બે પાંદમાં ફેર હોય, પણ ઓમ પાંદ હરખે હરખા જ આવે ને, એટલે એવું છે. જો આખે આખું વાવેતર અહીંથી આમ સાઈડ લગણ વા લગણ આખે આખું અહીંથી લગણ વાવેતર જ છે. આ વાલનો વેલો કેમ હુકાઈ ગયો છે માં હમણાં? વાલ કેમ હુકાઈ ગયા વેલો? પાણી તો ફૂલ પીવે છે. અમુક બગડ્યા છે વાલમાં, આમ તો સારા છે પણ અમુક તો એ બગડ્યા છે, લીલોતરી જ છે. અમુકમાં વાંધો નથી, અમુકમાં ઓલા થઈ ગયા છે. કેળી હારી થઈ ગઈ આ બાજુ, આવડો કંઈક ઝાડવું હોય એ સારું થઈ ગયું, પણ આ વાલનો હમણાં કંઈક લોચો માર્યો છે એમાં. રીંગણા સારા થઈ ગયા પણ એમાં છે દાગ છે ક્યાંક ક્યાંક. અમુક રીંગણા સારા હોય, અમુક પછી બિયારણ ઉપર આધાર બહુ રાખે. જવાબ હવે દૂધી એવી છે, ઝીણી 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 દૂધ એવી છે, હવે તો કેદી થાય વાર લાગશે.
કારેલા તો આવ્યા, પણ આ પાક પડ્યો છે કારેલાનો, પણ ઝીણા ઝીણા છે બહુ. ટાણે શું છે, ઠંડીની ઋતુ છે એટલે આ બધા, અને ઠંડી તો બહુ નડે. આમાં તો ઠંડી ઓછી હોય તો જ થાય. આવડો આ કારેલીનો વેલો, પણ આ ઠંડી તો હોય ને બહુ નડે બધાને, રીંગણાથી માંડીને ગમે ઝાડવાને. શીકુડાવ નહીં નડે હો. શીકું તો સારા તો છે, બહુ સારા શીકુ આવી ગયા આમાં. થાય એટલે તૈયાર આપણે ખાવું. પણ હવે અટાણ તો કાસા છે ઓલા, હજી મોટા થાય તો વાર લાગે. આમાં જો ને લુમખા ને લુમખા ચીકુના ભર્યા હોય, ઉપર ડાયરેક્ટ ડાયરેક્ટ પાંદડે પાંદડે ચીકુ આવે જો.